નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાના જગાપુરના રામદેવપીર મંદિર ખાતે ઠાકોર સમાજ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ચર્ચાઓ કરવામાં આવી કે વડનગર તાલુકામાં ઠાકોર સમાજની જનસંખ્યા નેવું ટકા જેટલી છે, જેથી વડનગર તાલુકાનો પ્રમુખ ઠાકોર સમાજનો બનવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી સમાજના પ્રમુખને બનાવી ઠાકોર સમાજનું અપમાન કર્યું હોવાની ચર્ચાઓ થઈ હતી. ઠાકોર સમાજના લોકોએ મહેસાણા જિલ્લા પ્રમુખને રજૂઆત કરવાની વાત કરી હતી. જો મહેસાણાથી અમને ન્યાય નહીં મળે તો ગાંધીનગર કમલમ ખાતે રજૂઆત કરવાના, તેમ છતાં પણ ઠાકોર સમાજની વાત સાંભળવામાં નહીં આવે તો ઠાકોર સમાજના લોકો તાલુકા પંચાયતની ચૂંટણી તેમજ નગરપાલિકામાં પણ આનો વિરોધ કરવાના આવશે તેવું મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમ છતાં પણ જો તેમની વાત ધ્યાને લેવામાં નહીં આવે તો ઠાકોર સમાજના વોટની તાકાત અમો સમાજના લોકો બતાવીશું. વડનગર ઠાકોર સમાજમાંથી ડાબુથી જીતુ ઠાકોર, દિલીપ ઠાકોર અને લીલાપુરાથી બકાજી ઠાકોરે આમ ત્રણ ઉમેદવારોને પ્રમુખની દાવેદારી કરી હતી. તેમ છતાં પણ ઠાકોર સમાજના યુવાનને પ્રમુખ બનાવવામાં આવ્યો નહીં અને રાજપુર ગામના કિરણ ઠાકોર નામના વ્યક્તિને પ્રમુખ બનાવતા ઠાકોર સમાજમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ મિટિંગમાં વડનગર તાલુકાના તમામ ગામના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. વડનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ પોપટજી ઠાકોરે કહ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે.
વડનગર તાલુકાના ચુવાલી ગામનો ઠાકોર સમાજ ભાજપનો ઠાકોર સમાજ, એટલે આજે કાલે તાલુકા ભાજપ પ્રમુખની વરણી થઈ, તેમાં ચૌધરી સમાજનું વર્ચસ્વ આપવામાં આવ્યું. અમારા મોટામાં મોટો ઠાકોર સમાજ તાલુકામાં મોટામાં મોટો ઠાકોર સમાજ છે અને ભાજપ સાથે સંકળાયેલો છે, જોડાયેલો કાયમથી, તો એમનો અન્યાય કરવામાં આવ્યો. કદાચ એક એક સામાન્ય પચીસો ત્રણ હજાર વોટવાળાને ભાજપનો પ્રમુખ બનાવ્યો, તો આ અમે સીની લેવાના નથી અને એની આયોજન માટે આગળ શું કરવું અને શું આયોજન કરવું એના માટે આજ મિટિંગ કરવામાં આવી. અમારે કોઈ બી કાર્ય આ ભાજપ આ ભાજપને જે મેન્ડેટ પ્રમુખ આલીન બનાવ્યો છે એને અમે કોઈ ઠાકોર સમાજ સ્વીકારવાના નથી. સાથે બીજા અન્ય સમાજ પણ અમારા સાથે છે, કદી અમે સ્વીકારવાના નથી. અને જો નહીં સ્વીકાર અમને આનો જવાબ નહીં મળે તો અમે કોઈ હોદ્દા ઠાકોર સમાજના લેવાના નથી, એવો નિર્ણય કરવામાં આવ્યો છે.
તો અમારો સમાજ છે ને કાયમી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે અને ઉમેદવારી મેં બી કરી હતી અને ઘણા બધા ઠાકોરો હતો અને અમારા સમાજની માગણી જ હતી કે ભાઈ ઠાકોરને બનાવવાનો છે. અને આ વખતે પણ સેન્સ પ્રક્રિયામાં બી બધા જે બી આવ્યા હતા એમાં સેન્સ ઠાકોરોની જ આપવાની હતી, બધા લગભગ ઠાકોર જ આગેવાન હતા. એના માટે અમારે આજે સમાજની બેઠક હતી. બેઠકમાં એવો નિર્ણય કર્યો છે કે ભાઈ અમારો સમાજનો પ્રમુખ નહીં આવે તો અમે કોઈ પાર્ટીમાં હોદ્દો સ્વીકારીશું નહીં.
ક્યાં ક્યાં રજૂઆત કરવા જવાના છો?
મહેસાણા પહેલાં જિલ્લા કમલમ જવાના છીએ, પછી ગાંધીનગર જવાના છીએ.
મારું નામ ઠાકોર દિલીપજી શિવાજી. હવે જે વડનગર તાલુકામાં સંગઠનના પ્રમુખની જાહેરાત થઈ એમાં બહુ બોરા સમાજ, બોરો સમાજ ઠાકોર સમાજ છે. એટલે ઠાકોર સમાજમાં એવું કહેવાનો મતલબ છે કે ભાઈ ઠાકોર સમાજનો પ્રમુખ બનવો જોઈએ.
માગણી એવી છે કે સમાજની વસ્તીના ધોરણે તમે સમાજને પ્રમુખ બનાવો તો સારું.
તમારા સમાજનો પ્રમુખ
અમે કાર્યવાહી રજૂઆત કરવા માટે, સમાજની પ્રમુખ બનવા માટે રજૂઆત કરવા માટે મહેસાણા, ગાંધીનગર દરેક સાચી રજૂઆત કરવાના છે.
મારું નામ ઠાકોર પોપટજી તલાજી.
પોપટજી, આજે શેને લઈને મિટિંગ યોજવામાં?
અમારી મિટિંગ આજે એવી હતી કે વડનગરની અંદર ઠાકોર સમાજ બહુ બહોળો છે અને તાલુકા સંગઠનની માં પ્રમુખ તરીકે બીજા સમાજની વરણી કરવામાં આવેલી છે. જો અમારા સમાજના સમાજના સમાજની પ્રમુખની વરણી ના થાય તો અમે ગામો ગામ આંદોલન શરૂ કરવાના છીએ. અને જો અરવલ્લી જિલ્લા અરવલ્લી તાલુકામાં બદલાતો હોય તો વડનગર તાલુકામાં કેમ ના બદલાય? હા, વડનગર તાલુકામાં ઠાકોર સમાજનો ઠાકોર સમાજનો જ પ્રમુખ બનવો જોઈએ એવી, અને આગળ અમે તમામ પ્રોગ્રામો આગળ આપવાના છીએ આ બાબતે. આવનારી નગર પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવવાની છે એમાં પણ અમે આ જ કાર્યક્રમ લેવાના છીએ.